ચાણસ્મા ખાતે ગુજરાત રાજ્ય મહિલા આયોગ તથા જિલ્લા પંચાયત સંયુક્ત ઉપક્રમ નારી સંમેલન યોજાયું. ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત પાટણના સંયુક્ત ઉપક્રમે શ્રી સરસ્વતી શિશુ મંદિર, ચાણસ્મા ખાતે તારીખ 23/3/2025ના રોજ મહિલા અને બાળ કલ્યાણ સમિતિ, જિલ્લા પંચાયત પાટણના ચેરમેન શ્રી ભારતીબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને નારી સંમેલન યોજાયું હતું. આ પ્રસંગમાં ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય શ્રી દિનેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહી પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન આપી કાર્યક્રમને બિરદાવવામાં આવ્યો હતો. વિવિધ યોજનાઓનો અધિકારીઓ દ્વારા મહિલાઓમાં નારી અદાલતની સમજ, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જિલ્લા બાળ સુરક્ષા વિભાગ દ્વારા પાલક માતા પિતા યોજના, બાળ લગ્ન પ્રતિબંધ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપી શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આંગણવાડીના ભૂલકાઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત, બાળગીત રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચાણસ્મા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન પી પટેલ, ચાણસ્મા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી પ્રતીક્ષાબેન એમ પટેલ, કલ્પેશભાઈ ડોક્ટર તેમજ સથવારા ચંદ્રિકાબેન દેસાઈ, સુરેશભાઈ, પ્રકાશભાઈ પંચાલ, મુખ્ય સેવિકા બહેનો, પાપા પગલી પ્રોજેક્ટ ઇન્સ્ટ્રક્ટર શિલ્પાબેન, આરતીબેન, સોનલબેન, ચંપાબેન, બાબુભાઈ, દિનેશભાઈ, આઈસીડીએસ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં આંગણવાડીના કાર્યકર બહેનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અલ્પેશ શ્રીમાળી, પાટણ.